બહુ નડે છે, એના હિસાબે બધા પાણીનો ભરાવો થાય છે. હા, એનો પ્રોબ્લેમ ઈ છે.
આ બધા જે પાળા જે અગર કર્યા છે ને, એને બિન અધિકૃત રીતે બધા પાળા કરી નાખ્યા. એટલે અમુક જગ્યાએ આ દર વર્ષનો પ્રોબ્લેમ, જ્યારે અમારે ચોમાસું આવે ત્યારે આ પ્રશ્ન ઊભો થાય અને ત્યારે દર વખતે આ બધું પાણી બેન ત્યાં આ ગલી ઓલા આડો પાળા મારી
હા, સામે તો બાંધી દીધેલો છે ઓલા પણ. અહીંયા બેનને કીધું, અહીંયા આગળ આ ઓલા બાવળે દેખાય ને, આડો પાળો મારી દીધો છે ને અમારું ખેતર છે ત્યાં હાવ બ્લોક જ કરી દીધો છે પાળો. ઓલા.
રાજ્યમાં ત્રણ ચાર દિવસથી એક ચર્ચા ચાલી રહી છે, વરસાદના કારણે આવેલું પૂર. આ પૂર ક્યાં આવ્યું હતું? તો bhavnagar અને બોટાદ વિસ્તારમાં. ભાવનગરની અંદર આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં એક જ દિવસમાં દસ ઇંચ કરતા વધારે વરસાદ પડતા બેટમાં ફેરવાયા હતા એ વિસ્તારો. હવે પ્રી મોન્સૂનની કામગીરી પર સવાલ તો થાય છે, પણ સવાલ તો ત્યાંના તંત્ર, ત્યાંના એ સાંસદ, ત્યાંના એ ધારાસભ્ય બધા ઉપર થાય છે. સાહેબ, મોટા બંગલામાં બેસીને તમે આરામથી સૂઈ શકો, જમી શકો છો, પરંતુ નીચે રહેનારો એ ઝૂંપડાવાળો શું શાંતિથી આરામથી સૂઈ શકશે? એને સતત એ ચિંતા સતાવ્યા કરે છે કે જો વધારે વરસાદ પડશે તો અમારા ઘરમાં પાણી ઘૂસી જશે, અમારા અમારા ઘરમાં પાણી ઘૂસશે તો અમારું નુકસાન થશે. આ પાણી ઘૂસે છે કેમ? આ ત્યાંના એ કલેક્ટર પણ એવું સ્વીકારે છે કે જે દબાણો થયા હતા અને આ એક માનવ સર્જિત પૂર હતું. આ હું નથી કહેતો, આ હું મારા શબ્દો નથી, આ આ એ કલેક્ટરના શબ્દો છે કે આ માનવ સર્જિત છે. તમે વિચાર કરો, પછી જ્યારે ગ્રામજનો, સાંસદો, કલેક્ટર આ બધા જ લોકો એક બ્રિજ પરથી નિરીક્ષણ કરે છે, બધું પૂર આવે પછી હો, એ પહેલા નહીં. પાણી આવી ગયા પછી પાળ બાંધો એનો કોઈ મતલબ નથી ભાઈ, નુકસાન થઈ ગયું છે. એ જ્યારે સાંસદોને બધાએ એ ત્યાં ઊભા હતા, કલેક્ટરને બધા અધિકારીઓને, ગ્રામજનોને, ત્યારે ગ્રામજન કહે છે કે જો પહેલા દબાણો છે ને એના કારણે પૂર આવે છે. એ દબાણો કેમ નથી હટાવતા? કોની નજર રહેમ હેઠળ એ દબાણો ત્યાં એટલા મજબૂતાઈથી બની રહ્યા છે? આજે એના વિશે વાત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે.
ભાવનગરની એ ભાવનગરના તંત્રને પહેલા તો શરમ કોની આવે છે? જો એ કોઈના દબાણ હેઠળ કામ કરતું હોય ને તો ચોખ્ખું કહી દો ભાઈ, કારણ કે જે ગેરકાયદેસર દબાણો અનેક જગ્યાએ થયા છે ને, કદાચ એના લીધે પાણી આવી ગયું છે, પૂર આવી ગયું છે. હજુ તો વરસાદની શરૂઆત થઈ છે, પહેલો વરસાદ પડ્યો છે ને આ પૂર આવ્યું છે, તમે વિચાર કરો. અને નીમુબેન બાંભણિયા ત્યાંના સાંસદ છે, એ બધું થઈ ગયું પછી ત્યાં બ્રિજ ઉપર નિરીક્ષણ કરવા આવે છે કે ઓહો હો, આટલું બધું પાણી આવી ગયું. એ ગ્રામ જનતા ત્યાં માંગણી ચીધીને કહે છે કે બેન, જો પેલા દબાણો છે ને એના કારણે આ પાણી ભરાયું છે. હવે કદાચ મને એવું લાગે છે કે એક વ્યક્તિએ કીધું એટલે કદાચ નીમુબેનને એવું થયું હશે કે હા, દબાણો થયા છે એના કારણે પાણી ત્યાં ઘૂસ્યું છે. સ્વાભાવિક છે, ગેરકાયદેસર દબાણો અનેક જગ્યાએ થયા છે, આ બધાને દૂર કરવા પડશે ને, નહીતર પહેલા વરસાદમાં જે સ્થિતિ થઈ, હજી તો વરસાદ બાકી છે ત્યારે કેવી સ્થિતિ થશે? સવાલો થઈ રહ્યા છે ખેડૂતોને લઈને, ગરીબ મધ્યમ પરિવાર કે જે ઝૂંપડું બાંધીને રહે છે એના માટે સવાલો થઈ રહ્યા છે. બાકી બંગલાવાળાને કોઈ ચિંતા નથી હો ભાઈ, બંગલાવાળા આરામથી એશો આરામથી ત્યાં જીવી લેશે, જમી લેશે, એસી ચાલુ કરીને મસ્તીની નીંદર કરી લેશે. પણ મારો એ ગરીબ અને મધ્યમ પરિવારનો એ પરિવાર એ સતત એને ચિંતા જતાવ્યા કરશે કે જો કદાચ વધારે વરસાદ પડશે તો અમારા ઘરમાં પાણી ગરી જશે અને અમારું નુકસાન થશે. એની સંભાળ લેવા વાળું કોણ છે ભાઈ? છે કોઈ પૂછવા વાળું એમને? પાણી આવી ગયા પછી પાળ બાંધો છો તમે, પછી તમે નિરીક્ષણો કરવા નીકળો છો. પ્રી મોન્સૂનની કામગીરી ન કરવાની તો એ ચોપડા માટે જતાવી દો કે ભાઈ આપણે પ્રી મોન્સૂનની કામગીરીના નામે ખોટા ધતિંગ નથી કરવાના. આ માત્ર એક ભાવનગર પૂરતી વાત નથી, આખા રાજ્યની વાત છે. પ્રી મોન્સૂન પ્રી મોન્સૂનની કામગીરી, અહીંયા આ પ્રી મોન્સૂનની કામગીરી કરી, ચોપડા કાગળ ઉપર લખાણ કરી લેવા, પૈસા લઈ લેવાના, કઈ કામગીરી કરો છો ભાઈ? આ માત્ર ગ્રામ્ય વિસ્તારની વાત નથી, મોટા શહેરો રાજકોટ, વડોદરા, અમદાવાદ, સુરત, બધી જ જગ્યાએ આ પ્રકારના દ્રશ્યો સામે આવે છે. વિચાર કરો, અમદાવાદ જેવા મહાનગરમાં પણ પાણી એટલી હદે ભરાઈ જાય છે કે લોકોને ચાલવું અને નીકળવું મુશ્કેલ બને છે. ત્યારે ભાવનગરની જે વાત કરતા હતા ત્યારે એ વિડીયો જુઓ કે જેની અંદર જ્યારે નીમુબેન સહિતના લોકો, અધિકારીઓ એ બધા જ એક બ્રિજ પરથી નિરીક્ષણ કરતા હતા ત્યારે એક વ્યક્તિએ કહ્યું કે બેન, પેલા દબાણો છે ને એના કારણે કદાચ પાણી ઘૂસ્યું છે. જુઓ એ વિડીયોમાં.
બહુ નડે છે, એના હિસાબે બધા પાણીનો ભરાવો થાય છે. હા, એનો પ્રોબ્લેમ છે.
આ બધા જે પાળા જે અગર કર્યા છે ને એને બિનઅધિકૃત રીતે બધા પાળા કરી નાખ્યા છે. એટલે અમુક જગ્યાએ આ દર વર્ષનો પ્રોબ્લેમ, જ્યારે અમારે ચોમાસું આવે ત્યારે આ પ્રશ્ન ઊભો થાય અને ત્યારે દર વખતે આ બધું પાણી બેન ક્યાં
હા, બાંધી ગયેલો છે બરાબર.
અહીંયા બેનને કીધું, અહીંયા આગળ આ ઓલા બાવળી દેખાય ને, આડો પાળો મારી દીધો છે ને અમારું ખેતર છે, ત્યાં હાવ બ્લોક જ કરી દીધો છે પાળો. ઓલા
સાંભળ્યું ને તમે? સ્થાનિકે કહ્યું કે જો બેન પેલા દબાણો છે એના કારણે આ પાણી કદાચ ભરાયું છે. એટલે નીમુબેન વિચારમાં પડી ગયા હશે કે આ છે તો સાચી વાત, હવે દબાણો દૂર થાય છે કે કેમ એ સમય આવશે ત્યારે ખબર પડશે. પણ હજુ ચોમાસું બાકી છે, પહેલા જો કોઈ કાર્યવાહી થાય અને પહેલા કામગીરી થાય તો સ્વાભાવિકપણે કે જે આ વખતે પહેલા વરસાદમાં થયું એવી સ્થિતિ ગરીબ અને મધ્યમ પરિવારને ન જોવી પડે, એ ખેડૂતને ન જોવી પડે. અનેક સવાલો થઈ રહ્યા છે, જવાબ કોઈ પાસે નથી. જવાબ માંગવાના પ્રયત્ન કરી હશે તો સમય નથી અને અમારી પાસે ટાઈમ નથી, એ પ્રકારના જવાબો મળી જતા હોય છે. પણ આખા મુદ્દાને લઈને ત્યાંના સ્થાનિકો શું કહી રહ્યા છે એમને પણ સાંભળો.
મારું નામ હિંમતભાઈ પ્રેમજીભાઈ ચૌહાણ, ગામ માઢિયા, તાલુકો જિલ્લો ભાવનગર.
અચ્છા, તમારા ગામમાં પાણી ભરાયા છે, કયા કારણે પાણી ભરાયા છે અને કયા કયા ગામો બીજા પણ છે પાણી ભરાયા?
અમારા ગામમાં પાણી ભરાણા છે, તેના કારણે જે અગરો છે કચ્છ ગાંધીધામવાળાને ફાળવેલા છે, એને મોટા મંચ માળા મોટા ચૌદ ફૂટના પાળા મારી દીધા છે. બે હજાર અઢારથી સખત એનો વિરોધ થાય છે અને પાણી ભરાયેલું છે એના કારણે એક અમારા ગામમાં મૃત્યુ પામેલ છે અને કડકસામાં પાણીમાં અમે એને અગ્નિ દહન દેવા દીધા હતા.
અચ્છા, આવી પરિસ્થિતિ તમારા ગામમાં ક્યારથી પાણી આવી ગયું છે અત્યારે?
અત્યારે બે દિવસ આવ્યું છે પાણી, થોડુંક ઓછું, બહુ જાજુ નથી, ઓછું.
પાણી ઉતર્યું છે ખરી અત્યારે? આવી પરિસ્થિતિ દર વર્ષે થાય છે?
હા, અઢાર બે હજાર અઢારથી આ પરિસ્થિતિ છે, જે દિન અગરના ફાળવવાનું કીધું છે.
અચ્છા, તમે જીવન જીવન તમે તમારું જીવન કેવી રીતના જીવો છો આ પરિસ્થિતિ?
જીવન તો સાહેબ હવે એવું જીવીએ છીએ કે એનું મોઢામાં રહી રહી જીવી છીએ અને પડ્યા ઉપર પાટું જીઆઈડીસી ફાળ્યું માટિયામાં.
અચ્છા, તમારા ગામના વસ્તી કેટલી છે?
અમારા ગામમાં પાંત્રીસો ચાર હજાર વસ્તી છે.
બીજા કયા ગામો છે જ્યાં પાણી આવી જાય?
આ તાલુકો પાળિયા, દેવળિયા, ભાણગઢ, સવાઈનગર, કાળુ તલાવ, ખેતાખાટલી, આવા અનેક ગામો, સવાઈનગર, સનેસ, બધા અગરના હિસાબે બધા પાણી ભરાય છે અમારે.
અચ્છા, અગરમાં કેવો દબાણો હોય છે?
અગર બધા કુદરતી નદીના વેણાને રોકી દીધા છે અને વેણીને ફેરવી નાખ્યા છે.
મારું નામ જીતેન્દ્રસિંહ ચુડાસમા, પૂર્વ માર્કેટિંગ યાર્ડ ચેરમેન, ભાવનગર.
અચ્છા, અત્યારે સાંસદ આવ્યા હતા, કેવા પ્રકારના અસરગ્રસ્ત ગામો છે, કયા કયા ગામો છે અને કેવી પરિસ્થિતિ?
અમારે આ બધા જ જે ગામડા ભાલના અમારા ગામડા છે આ બધા, અને ઉપર બધી જ નદીઓનું પાણી અમારે ભાલમાં આવતું હોય છે. તો આમ દેવળિયા, પાળિયા, સવાઈનગર, માટિયા, સનેસ થઈને બધું પાણી અમારો નિકાલ અહીંથી જ થતો હોય છે બધાયનો. અને આ જે કાંઈ પાણી ભરાય છે એટલે બધા ગામડા અમારે અવર જવર બંધ થઈ છે, ગામડામાં પાણી ભરી જાય છે. કાલે એક મૃત્યુ પણ થયું અને હરણ પણ અહીં કેટલાય કાલે મરી ગયા. આ દર વર્ષનો પ્રોબ્લેમ છે. આ પ્રોબ્લેમ માનવ સર્જિત પ્રોબ્લેમ છે, આ કોઈ કુદરતી એકલું નથી. કારણ કે માનવ સર્જિત જ્યાં ત્યાં બધા પાળા આડા કરી નાખ્યા. તમને અહીંથી જોવો તો તમને દેખાશે કે બધે પાળા આડા કરી નાખ્યા છે, બધા અગરો છે, બધા ત્યાં બિનઅધિકૃત કેટલી જગ્યાએ પાળા છે. આ બધું પાણી રોકાય છે.
વેણ આવડું મોટું છે એને બદલે એકદમ સાંકડું વેણ થઈ ગયું છે ત્યાં. તો આ બધા અવરોધો દૂર કરી અને આનો નિકાલ કરે તો જ થાય. અમારા સાંસદ અને કેન્દ્રીય મંત્રી નિમુબેન બામણીયા અત્યારે અહીં મુલાકાત લીધી, કલેક્ટરશ્રી બધા સ્ટાફે મુલાકાત લીધી. એમને આ બધા ભાલના બધા આગેવાનો બધા હતા, એમને અહીંયા ધારણ આપી છે કે વહેલી વહેલી તકે આ બધું આનો નિકાલ થઈ જાય એવા અમે પ્રયત્ન કરશું અને તાકાતથી કરશું. કલેક્ટરશ્રીએ પણ ખૂબ જ સહયોગ આપ્યો છે, બેને પણ કેન્દ્રીય મંત્રીશ્રીએ ખૂબ સહયોગ આપ્યો છે અને ભાલ માટે અમારે આ વસ્તુ કરવી જરૂરી છે, કે દર વર્ષનો અમારા પ્રોબ્લેમ છે.
પ્રવીણભાઈ ડાયાભાઈ બારૈયા, ગામ પાળિયાદ, તાલુકો જિલ્લો ભાવનગર.
કેવી પરિસ્થિતિ છે ગામમાં?
પરિસ્થિતિ અત્યારે તો હું ગોઠણ ગોઠણ આમાં પાણીમાં થઈ સમાડી, વલભીપુર, સવાઈનગર, વીરળી, માઢિયા થઈને હું અત્યારે આવ્યો. અત્યારે તમે ત્યાં ગામની અંદર આવો ને તો પરિસ્થિતિની તમને ખબર હોય. આ પરિસ્થિતિ અમારે એક આગળ અને બીજું કે આગળ તો ફાળવા હતા એની હિસાબે માઢિયાના ગામના પાદરમાં જીઆઈડીસી ફાળવી એટલે પડ્યા માથે પાટું મારી અમને. અને જે આ પાણીના વેન હતા આ બધા પાણીના વેણ એને આગરોવાળાએ બાંધી લીધા છે. પછી અમારી સીમમાં આવો, અમારી સીમમાં પાળા માર્યા છે ચૌદ ચૌદ પંદર પંદર ફૂટના. એ પાળા આ આગળેલી ઓલા આગળ જવા માટે વચ્ચે પાળા મારી દીધા છે. એ પાળા ટપીના પાણી આવે એટલે અમારા ગામમાં પાણી અમારે કળ કળ સામું ભરાઈ જાય છે. આજ હું એટલા દિવસ, ત્રીજો દિવસ છે, ત્રીજા દિવસની અંદર બે જ કલાક હું તો છું. બધા અમુક અમુકને મેં ઘર ખાલી કરાવ્યા છે, બીજા ઘરે લઈ ગયો છું અને હજી અમારા ગામમાં પાણી હજી ભર્યું છે. આજ ત્રીજો દિવસ છે તો આ પાણી નથી ખાલી થતું. એનો એક જ પ્રશ્ન છે કે આ ઠેઠ લાકડિયા પુલવાળી ખાડી બાંધી દીધી છે. અને બીજું આ આગળના પાળા નવા નવા જે ત્રણ ચાર પાળા આગળ બન્યા છે એ આગળવાળાએ આ આગળ એલી ઓલા આગળ જવા હાટું ખાડીના વેણ બધા બાંધી લીધા છે.
અચ્છા, તમે અત્યારે કલેક્ટરને રજૂઆત કરી, કેન્દ્રીય મંત્રીને કરી,
અત્યારે કલેક્ટરને રજૂઆત કરી, કેન્દ્રીય મંત્રીને રજૂઆત કરી છે, તે એ એવી બાંહેધરી દઈને ગયા છે કે વહેલામાં વહેલી તકે આ અમે પાણીનો નિરાકરણનો તમને કરી દઈશું.
કેટલા સમયથી આવો પ્રશ્ન છે તમારે?
આ તો દર વર્ષે લગભગ આગળના પાળા બંધાણા ને તે પહેલાના દર વર્ષે અમારે આ આ પરિસ્થિતિ ઊભી થાય. અને બીજું હજી તો આજે ચોમાસું બેઠું છે, ચોમાસું બેઠા ભેગું જો પાણી આવી રીતે આવી જાય તો અમારે ચાર મહિના કાઢવાના છે. ચાર મહિના આ અમારે કઈ રીતે નીકળે? આ કોઈ સરકારના હાથમાં વરસાદી ઓલું છે નહીં, ગમે તારે પડે એટલે અમારા ગામમાં પાણી ગરી જવાની શક્યતા છે.
તંત્રને અને સરકારને બે હાથ જોડીને મારે વિનંતી છે કે વરસાદ હજુ બાકી છે, ચોમાસું શરૂ થયું છે, એ પહેલા તમે જ્યાં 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 મહાનગરપાલિકાએ પ્રી મોન્સૂનના નામે જે કામગીરીના વાયદાઓ કર્યા છે, જે કાગળ પર લખાયું છે, એકવાર નિરીક્ષણ કરો. એકવાર નિરીક્ષણ કરીને જુઓ કે ખરેખર પ્રી મોન્સૂનની કામગીરી થઈ છે ખરી?
અને જો ખરેખર પ્રી મોન્સૂનની કામગીરી થઈ છે તો આ જેટલી જેટલી જગ્યાએ પાણી ભરાય છે એ ક્યાંથી ભરાય છે? ગટરો નથી સાફ થતી, ડ્રેનેજ લાઈન ઉભરાઈ જાય, પાણીનો નિકાલ ન થાય, બ્રિજ એવડા અંડરપાસ બની જાય તો ત્યાંથી પાણીનો નિકાલ નથી થઈ શકતો, એવી વ્યવસ્થા. સાહેબ, આવા અધિકારીઓ પર પહેલા તો કાર્યવાહી થવી જોઈએ. ન માત્ર bhavnagar પૂરતી વાત હતી, પણ હજુ નીમુબેન ચોમાસાની શરૂઆત થઈ છે, ભાવનગરને ડૂબતું બચાવવું હોય તો કામગીરી તો કરવી પડશે. બાકી ભાવનગરમાં હજુ પણ એ વરસાદ આવશે તો હજુ પણ એ પાણી ભરાવાના છે. ક્યાર સુધી આપણે આવું જોતા રહેશું? ક્યાર સુધી આપણે આવું સહન કરતા રહેશું? ક્યાર સુધી મધ્યમ અને ગરીબ પરિવારના ઘરો ડૂબતા જોશો તમે? અમે સતત અવાજ ઉપાડીએ છીએ અને અમારો અવાજ એ ગરીબ અને મધ્યમ પરિવાર કે જે ઝૂંપડા બાંધીને રહે છે એના માટેનો છે. બાકી અધિકારીઓ માટે અમારો અવાજ નથી. ઓ ભાઈ, અધિકારીઓ એ વહી જશે, કામગીરી કરી નથી કરી મને નથી ખબર, બાકી એ તો આરામ ફરમાઈને સૂઈ જશે. પણ મારો એ ગરીબ મધ્યમ પરિવાર, મારો એ ખેડૂત એ શું કરવાનો છે? એ બિચારો માથે હાથ બેસી દઈને બેસી જવાનો છે કે ભગવાને ધાર્યું એ કરશે. પણ અહીંયા ભગવાન નથી ધારતો, અહીંયા તો બેઠેલા એ અધિકારીઓ ધારે છે કે અમે કરીએ ને એમ જ થાય. એ અધિકારીઓને મેં મારી બે હાથ જોડીને વિનંતી છે કે કામગીરી કરો. બાકી ફરી એકવાર જો વરસાદ એટલો મુશળધાર પડશે ને તો ફરી એકવાર આટલું પાણી ભરાશે અને જે લોકો હેરાન થયા છે ને એ બે વખત બે ગણા વધારે હેરાન થવાના છે. યાદ રાખજો આ મારી વાત. મારી વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.